એપિસોડ 32મો. ભગવાનની અખંડ સ્મૃતિ જ ભક્તની મોટામાં મોટી સંપત્તિ છે. અમૃત વાણીનું રસપાન કરાવનાર વક્તા પરમ પૂજ્ય શ્રી 1008 અધ્યાત્મ યોગી શ્રી કમલેશ કાંતિલાલ દવે. નમો જ્યેષ્ઠાય ચ કનિષ્ઠાય ચ નમઃ, પૂર્વજાય ચાપરજાય ચ નમો મધ્યમાય ચાપગલ્ભાય ચ નમો જઘન્યાય ચ બુધન્યાય ચ. જ્યેષ્ઠ રૂપવાળા અને કનિષ્ઠ રૂપવાળાને નમન. રચનાની શરૂઆતમાં ઉત્પન્ન પૂર્વજ રૂપ અને વર્તમાન વિદ્યમાન રૂપને નમન છે. સંતાન રૂપે ઉત્પન્ન થનારા રૂપ અપ્રગલ્ભ અંડરૂપમાં ઉત્પન્ન રૂપને નમન છે. પશુ વગેરે રૂપમાં રહેલ અને વૃક્ષાદિના મૂળમાં રહેલ રૂપદેવને નમન છે.
જંબુદ્વીપમાં વર્તમાન અવસર્પિણી કાળમાં ભરત ક્ષેત્રમાં આવેલા ભારત દેશમાં જે 22મા તીર્થંકર નેમનાથ ભગવાન અરિષ્ટનેમી ઉર્ફે અરિષ્ટનેમી જન્મ્યા હતા, તેમના જીવનની સંક્ષિપ્ત ઝાંખી જાણવા પ્રયત્ન કરીશું. તીર્થંકર પરમાત્મા નેમનાથ ભગવાનના પરમ પૂજ્ય પિતાશ્રીનું નામ સમુદ્ર વિજય હતું તથા નેમનાથ પરમાત્માની માતાનું નામ શિવાદેવી હતું. નેમનાથ પરમાત્માના જન્મ સમયે તેમના શરીરની જંગા ઉપર શંખ નામનું ચિહ્ન અર્થાત લાંછન વિદ્યમાન હતું. નેમનાથ ભગવાનના શાસન યક્ષ તરીકે ગોમેધ અને શાસન યક્ષિણી તરીકે અંબિકા દેવીનું વર્ણન આગમ ગ્રંથોમાં જણાવેલ છે. ગોમેધ યક્ષ શ્યામ વર્ણ, ત્રણ મુખ, પુરુષ વાહન, છ ભુજા, જમણા ત્રણ હાથમાં બીજોરું, પરશુ અને ચક્ર તથા ડાબા ત્રણ હાથમાં નોળિયો, શૂળ અને શક્તિ ધારણ કરેલા છે. શાસન યક્ષિણી શ્રી અંબિકા દેવીનો સુવર્ણ વર્ણ છે, સિંહનું વાહન છે, ચાર ભુજા છે, જમણા બે હાથમાં બીજોરું અને પાશ અને ડાબા બે હાથમાં પુત્ર અને અંકુશ ધારણ કરેલા છે. તીર્થંકર પરમાત્મા નેમનાથના શરીરની ઊંચાઈ 10 ધનુષ્ય અર્થાત 30 ફૂટની કહી શકાય. નેમનાથ ભગવાનના શરીરનો વર્ણ શ્યામ અને તેમના પૂર્વભવની સંખ્યા શાસ્ત્રોમાં 9 વર્ણવેલ છે. જે ભવમાં તેમણે સમકિતની પ્રાપ્તિ થયેલી તે ભવમાં તેમનું નામ સુપ્રતિષ્ઠિત ઉર્ફે શંખ હતું.
પૂર્વભવ જંબુ દ્વીપમાં ભરત ક્ષેત્રમાં રાજગૃહી નગરીમાં સુપ્રતિષ્ઠ તરીકે તેમનો જન્મ હતો. તે સમયે તેમના ગુરુનું નામ અતિશય હતું. સુપ્રતિષ્ઠ તરીકે મનુષ્યનો ભવ અર્થાત આયુષ્ય પૂર્ણ થયા પછી તેઓ અપરાજિત નામના દેવલોકમાં ગયા અને અપરાજિત દેવલોકનું 33 સાગરોપમનું ઉત્કૃષ્ટ આયુષ્ય પૂર્ણ થયા પછી દેવલોકમાંથી ચ્યવન પામીને શિવાદેવીની કુક્ષીમાં આવ્યા. ચ્યવન સમયે શિવાદેવીએ 14 મહાસ્વપ્નોમાંથી પ્રથમ સ્વપ્નમાં હાથી પોતાના મુખમાં પ્રવેશતો જોયો હતો. નેમનાથ પરમાત્માની ચ્યવન તિથિ મારવાડી પંચાંગ પ્રમાણે કારતક વદ બારસ અને ગુજરાતી તિથિ પ્રમાણે આસો વદ બારસ છે. નેમનાથ ભગવાનનો ગર્ભકાળ 9 મહિના અને 8 દિવસ છે. જન્મનો સમય ચોથા આરાનો અંત છે. નેમનાથ ભગવાનનો જન્મ શૌરીપુરી નગરી અને કુશારવર્ત દેશમાં હરિવંશમાં ગૌતમ ગોત્રમાં મારવાડી તથા ગુજરાતી તિથિ પ્રમાણે શ્રાવણ સુદ પાંચમના રોજ થયો હતો. નેમનાથ પરમાત્માની કુમાર અવસ્થા 300 વર્ષ. રાજા બન્યા નતા એટલે રાજ્ય અવસ્થા નથી અને અવિવાહિત હતા. રાજુલ સાથે સગાઈ થઈ હતી, પરંતુ તેમના લગ્ન ન થયા હતા અને તેમના સમયમાં તેમનો ગૃહસ્થકાળ 300 વર્ષનો. નેમનાથ પરમાત્માના માતા શિવાદેવી અને પિતા સમુદ્ર વિજય મનુષ્ય ભવનું આયુષ્ય પૂર્ણ કરીને મહેન્દ્ર દેવલોકમાં ગયા હતા. નેમનાથ પરમાત્માએ ગુજરાતી અને મારવાડી તિથિ પ્રમાણે શ્રાવણ સુદ છઠના દિવસે દ્વારિકા નગરીના સહસ્ત્રામ્રવનમાં અન્ય 1000 જીવો સાથે દીક્ષા લીધી હતી. દીક્ષા સમયે નેમિનાથ ભગવાનની શિબિકાનું નામ હતું ઉત્તરકુરુ.
દીક્ષાનો સમય હતો સવારનો. પંચમુષ્ટિ લોચ દ્વારા નેમનાથ ભગવાને દીક્ષા લીધી. દીક્ષા સમયે ભગવાનને છઠ્ઠના તપનું હતો. તપ પૂર્ણ થયા પછી પ્રથમ પારણું નેમનાથ ભગવાને ખીર દ્વારા કરેલું. પ્રથમ પારણાની નગરી ગોષ્ઠ ઉર્ફે દ્વારમતી હતી અને પ્રથમ ભિક્ષા આપનાર ગૃહસ્થનું નામ હતું વરદત્ત. દેવી દેવતાઓના આચાર્ય પ્રમાણે તીર્થંકર પરમાત્મા દીક્ષા લીધા પછી પ્રથમ તપના પારણા જ્યાં કરે છે ત્યાં દેવો પંચદિવ્ય વૃષ્ટિ કરે છે અને તે આચાર મુજબ વરદત્તને પરમ ઐશ્વર્યશાળી, પરમ વૈભવશાળી, પરમ ધનવાન અને પરમ પુણ્યશાળી બનાવવાનું શ્રેય દેવો પ્રાપ્ત કરે છે. તીર્થંકર પરમાત્મા નો છદમસ્ત કાળ માત્ર 54 દિવસનો છે. તીર્થંકર પરમાત્માને કેવળ જ્ઞાન મારવાડી તિથિ પ્રમાણે આસો વદ અમાસ અને ગુજરાતી તિથિ પ્રમાણે ભાદરવા વદ અમાસના દિવસે રૈવતગીરી અર્થાત ગિરનાર પર્વત પર અને ગિરનાર પર્વતની ભૂમિ ઉપર વેતસ વૃક્ષ નીચે અઠ્ઠમના તપ સમયે કેવળ જ્ઞાન ઉપજ્યું. નેમનાથ ભગવાનના સમયમાં ઉત્કૃષ્ટ તપ 8 માસના ઉપવાસ ગણાતા હતા. નેમનાથ ભગવાનને કેવળ જ્ઞાન ઉપજ્યા પછી દેવી દેવતાઓ સંવસરણની રચના કરે છે. તે સમયે જ્ઞાન વૃક્ષની ઊંચાઈ 120 ધનુષ્ય અને સંવસરણ ઊંચાઈ 6 કોષની અશોક વૃક્ષ સાથે ગણાયેલી છે. નેમનાથ પરમાત્માએ પોતાની પ્રથમ દેશનામાં 4 મહાવિગય, રાત્રિ ભોજન અને અભક્ષ્ય ત્યાગ ઉપર દેશના આપી હતી. 35 ગુણોથી યુક્ત અર્ધમાગધી ભાષા અને માલકોશમાં દેશના પૂર્ણ થયા પછી તીર્થંકર પરમાત્મા નેમનાથ ભગવાન ચતુર્વિધ સંઘની સ્થાપના કરે છે અને તેમના પ્રથમ ગણધર તરીકે ભાગ્યશાળી બનનાર પ્રથમ ગણધરનું નામ હતું વરદત્ત. નેમિનાથ ભગવાનને 11 ગણધરો હતા. નેમિનાથ ભગવાનની પ્રથમ શિષ્યા સાધ્વી બનનાર સ્ત્રીનું નામ હતું યક્ષાદિન્ના. નેમિનાથ ભગવાનનો પ્રથમ ભક્ત રાજા કૃષ્ણ વાસુદેવ બને છે. નેમિનાથ ભગવાનના પરિવારમાં 1500 કેવળ જ્ઞાની ભગવંતો, 1000 મનપર્યય જ્ઞાનીઓ, 1500 અવધિ જ્ઞાનીઓ, 414 પૂર્વધર, 1500 વૈક્રિય લબ્ધિધારી અને 18,000 સાધુઓની સંખ્યા હતી. નેમિનાથ ભગવાનના સાધુઓ પંચરંગી વસ્ત્ર પહેરતા હતા. તેમનો સ્વભાવ રુજુ અને પ્રાજ્ઞ તથા વિચક્ષણ હતો. નેમિનાથ ભગવાનની સાધ્વીઓની સંખ્યા 40,000 અને તેમના સમયમાં વાદી મુનિઓ 800 હતા. તેમના શ્રાવકોની સંખ્યા 1,69,000 અને શ્રાવિકાઓની સંખ્યા 3,29,000ની હતી. નેમિનાથ ભગવાનનો કેવળ જ્ઞાન કાળ 54 દિવસ ન્યૂન 700 વર્ષનો ગણાય છે. નિર્વાણ તિથિ મારવાડી પ્રમાણે અને ગુજરાતી પંચાંગ પ્રમાણે અષાઢ સુદ આઠમ ગણાય છે. નેમિનાથ ભગવાનના નિર્માણ સમયે ચિત્રા નક્ષત્ર અને તુલા રાશિમાં ચંદ્ર વિદ્યમાન હતો અને નેમિનાથ ભગવાન પદ્માસનમાં ગિરનાર પર્વત પર 30 દિવસના ઉપવાસમાં બેઠા હતા. તે વખતે તેમનું નિર્વાણ થયું. નિર્વાણ સમયે અન્ય 536 વ્યક્તિઓ પણ નિર્વાણ પામી હતી. રાત્રિના પાછળના ભાગમાં સમેત શિખરની ટૂંકનું નામ છે નહીં, કારણ કે નેમિનાથ ભગવાન ગિરનાર ક્ષેત્રથી મોક્ષે ગયેલા છે, એટલે તેમની સમેત શિખરમાં ટૂંક હોવા છતાં પણ ત્યાં ટૂંક નામ નથી અને અન્ય જગ્યાએ ત્યાં ટૂંક પણ નથી અને તે ટૂંકેથી કોઈ મોક્ષે પણ ગયું નથી, તેવું પણ વર્ણન જેમ છે તેમ આગમ ગ્રંથોમાં અંકિત થયેલું છે. નેમિનાથ ભગવાનનો કુલ દીક્ષા પર્યાય 700 વર્ષનો છે. નેમિનાથ ભગવાનનું આયુષ્ય 1000 વર્ષનું, અંતર્માન 5 લાખ વર્ષ. તેમના સમયમાં જે આશ્ચર્ય ઉત્પન્ન થયું હતું તે કે જે તેમનો પ્રથમ ભક્ત હતો કૃષ્ણ વાસુદેવ, તે અપરકંકાગમનમાં ગયેલ. તેમના સમયમાં, નેમનાથ ભગવાનના સમયમાં તીર્થોત્તમ પુરુષ તરીકે બ્રહ્મદત્ત ચક્રી અને કૃષ્ણ વાસુદેવ વિદ્યમાન હતા. નેમનાથ શાસનમાં વિશિષ્ટ તપ શ્રાવણ સુદ પાંચમનું તપ ગણાય છે. તેમના સમયમાં જિનાલય શિલ્પ નામ સુમનોહર નામે તથા જિનાલય દીક્ષા દ્વાર દક્ષિણ ગણાતું હતું. નેમનાથ ભગવાનના ચ્યવન, જન્મ, દીક્ષા અને કેવળ જ્ઞાન ચારેય કલ્યાણકો ચિત્રા નક્ષત્રમાં કન્યા રાશિમાં થયેલા છે. ચિત્રા નક્ષત્રનો ક્રમાંક 14 છે. નેમિનાથ ભગવાનની કન્યા રાશિ હોવાથી તેમની રાશિનો માલિક અર્થાત સ્વામી બુધ બને છે. તીર્થંકર ભગવાન નેમિનાથની નાડી મધ્ય, તીર્થંકર ભગવાન નેમિનાથનો ગણ રાક્ષસ અને નેમિનાથ ભગવાનની યોની મહિષ બને છે. નેમિનાથ ભગવાનની કન્યા રાશિ હોવાથી રાશિ તત્વ પૃથ્વી અર્થાત ભૂમિ ગણાય છે અને રાશિની જાતિ વૈશ્ય ગણાય છે. નેમિનાથ ભગવાનનો વર્ગ સર્પ ગણાય છે. આરાધના અંગ બે ચરણ રક્ષા અને નેમિનાથ ભગવાનનું પ્રાકૃત નામ રીઠ નેમિમ ગણાય છે. નેમિનાથ ભગવાનના ભારત દેશમાં આવેલા પ્રસિદ્ધ તીર્થોમાં ગિરનાર તીર્થ, કુંભારિયા તીર્થ, શૌરીપુરી, રાંતેજ, વાલમ, પરોલી, ભૌરોલ અને દેલવાડા ગણાય છે. નેમિનાથ પરમાત્મા પ્રત્યે શુદ્ધ આસ્થા, વિશ્વાસ, ભરોસો અને શ્રદ્ધા ધરાવનાર વિદ્વાન પંડિતોએ જે સંસ્કૃત શ્રુતિ રજૂ કરી છે તેનો આનંદ આપણે માણવા પ્રયત્ન કરીશું. યદુવંશ સમુદેન્દુઃ કર્મ કક્ષ હુતાષ્ટાન અરિષ્ટનેમી ભગવાન ભૂયાદ્વો અરિષ્ટ નાશનઃ. યદુવંશરૂપી સમુદ્રમાં ચંદ્ર સમાન અને કર્મરૂપી વનખંડમાં અગ્નિ સમાન શ્રી અરિષ્ટનેમી ભગવાન તમારા ઉપદ્રવનો નાશ કરનાર થાવો. હિન્દી સ્તુતિ. જીન લાખ જીવન બંધ છોડી ગયે, દયાલ વિશાલ જો, તિમ ત્યાગ રાજમતી ધાર દીક્ષા હુએ શિવપુર લાલ જો. વે બાલ બ્રહ્મચારી કહાયે શ્રી નેમિનાથ જિનેશ્વરમ. સબ ભવિક જન મિલ કરો પૂજા, જપો નિત પરમેશ્વરમ. ગુજરાતી સ્તુતિ. લોભાવે લલના તણા લલિત શું ત્રિલોકના નાથને, કંપાવે ગિરિભેદી વાયુ લહરી સુસ્વર્ગના શૈલને. સુસ્વાર્થે જીન દેવ એ પશુતણા પોકાર ના સાંભળે, શ્રીમન્મી જીનેન્દ્ર સેવન થકી સુસુ જગે ના મળે. ગુજરાતી છંદ. રાજીમતી ગુણવતી સતી સૌમ્યકારી, તેને તમે તજી થયા મહાબ્રહ્મચારી. પૂર્વે ભવે નવ લગે તુમ સ્નેહધારી, હે નેમિનાથ ભગવંત પરોપકારી. નેમનાથ પરમાત્માના ચરણોમાં પ્રાર્થના. યદુકુળ નંદન નેમી જિનેશ્વર, સંકટ જીવન ના ટાળે, જાન બચાવવા લાખો જીવના જાન પ્રભુ પાછી વાળે. રાજુલને અણસાર કરીને કોલ દીધેલા પ્રભુ પાળે, નેમને રાજુલ મુક્ત બનીને જ્યોતને જ્યોતિમાં ઢાળે. ચૈત્યવંદન. નેમિનાથ બાવીસમાં શિવાદેવી માય, સમુદ્ર વિજય પૃથ્વીપતિ જે પ્રભુના તાત.
દસ ધનુષની દેહડી આયુ વરસ હજાર, શંખ લંછન ધર સ્વામીજી તજી રાજુલ નાર. શૌરી પુરી નગરી ભલીએ બ્રહ્મચારી ભગવાન, જીન ઉત્તમ પદ પદ્મને નમતા અવિચલ ઠાણ. નેમિનાથ ભગવાનનું સ્તવન. નિરખ્યો નેમી જીણંદને અરિહંતાજી, રાજીમતી કર્યો ત્યાગ ભગવંતાજી. બ્રહ્મચારી સંયમ ગ્રહ્યો અરી, અનુક્રમે થયા વિતરાગ. ચામર ચક્ર સિંહાસન અરી, પાદપીઠ સંયુક્ત ભગવંતાજી. છત્ર ચાલે આકેશમાં દેવદુદંબી વર ઉત્તમ ભગવંતાજી. સહજ જોડણ ધ્વજ સોહતો પ્રભુ આગલ ચાલત ભગવંતાજી. કનક કમલ નવ ઉપરે વિચરે પાય હવંત ભગવંતાજી. ચાર મુખે દિયે દેશના ત્રણ ગઢ ઝાકમ જાળ ભગવંતાજી. કેશ રોમ સમશ્રુ નખા વાધ્યે નહીં કોઈ કાલ ભગવંતાજી. કાંટા પણ ઊંધા હોય પંચ વિષય અનુકૂળ ભગવંતાજી. ષટ ઋતુ સમકાલે ફળે વાયુ નહે પ્રતિકૂલ ભગવંતાજી. પાણી સુગંધ સુર કુસુમની વૃષ્ટિ હોય સુરસાલ ભગવંતાજી. પંખી દિયે સુપ્રદક્ષિણા વૃક્ષ નમે અક્ષરાલ ભગવંતાજી. જીન ઉત્તમ પદ પદ્મિની શિવ કરે સુર કોડી ભગવંતાજી. ચાર નિકાયના જગન્યથી ચૈત્ર વૃક્ષ તેમ જોડી ભગવંતાજી. નેમિનાથ ભગવાન પરમાત્મા ગિરનાર ક્ષેત્રથી મોક્ષે ગયા. ગિરનાર પર્વત પરથી મોક્ષે ગયેલા તેનો દુહો છે. નેમનાથ ગિરનાર પર સિદ્ધા સિદ્ધિ દેનાર, સમેત શિખર પર ટૂંક તસ નમુ પૂજુ અનંતી વાર.
નેમિનાથ પરમાત્માના પૂર્વભવ 9 ગણાય છે. ધન રાજા તરીકે જ્યારે જન્મ હતો તે જન્મમાં સમકિતની પ્રાપ્તિ થઈ. ત્યાંથી સૌધર્મ દેવલોકમાં ગયા. દેવલોકનું આયુષ્ય પૂરું કરીને ત્રીજા ભવે ચિત્રગતિ વિદ્યાધર થયા. વિદ્યાધરનું આયુષ્ય પૂર્ણ કરી ચોથા ભવમાં મહેન્દ્ર દેવલોકમાં ગયા. મહેન્દ્ર દેવલોકમાંથી પૃથ્વી પર અપરાજિત રાજા થયા. રાજાનું આયુષ્ય પૂર્ણ કરી આણત નામના દેવલોકમાં ગયા. દેવલોકથી ચ્યવન પામીને શંખ રાજા થયા અને શંખ રાજાના ભવમાં તેમણે તીર્થંકર નામ કર્મ નિકાચિત કર્યું. તીર્થંકર નામ નિકાચિત કર્યા પછી અરબ અપરાજિત વિમાનમાં દેવ થયા અને અપરાજિત વિમાનમાં દેવનું 33 સાગરોપમનું આયુષ્ય પૂર્ણ કરી જંબુ દ્વીપના ભરત ક્ષેત્રના ભારત દેશમાં 22માં તીર્થંકર નેમિનાથ ભગવાન તરીકે જન્મ્યા. આવા શ્રી નેમિનાથ ભગવાનના પંચકલ્યાણકની તિથિએ કયા કયા જપ કરવા તે જાણીશું. ચ્યવન કલ્યાણક તિથિ આસો વદ બારસ. મંત્ર જપ છે ઓમ રીમ નેમનાથાય પરમેષ્ટિને નમઃ. જન્મ કલ્યાણક તિથિ શ્રાવણ સુદ પાંચમ. ઓમ રીમ નેમનાથાય અર્હંતે નમઃ. દીક્ષા કલ્યાણક તિથિ શ્રાવણ સુદ છઠ. મંત્ર જપ ઓમ રીમ નેમનાથાય નાથાય નમઃ. કેવળ જ્ઞાન કલ્યાણક તિથિ ભાદરવા વદ અમાસ. મંત્ર જપ ઓમ રીમ નેમનાથાય સર્વજ્ઞાય નમઃ. મોક્ષ કલ્યાણક તિથિ અષાઢ સુદ આઠમ. મંત્ર જપ ઓમ રીમ નેમનાથાય પારંગતાય નમઃ.
સૃષ્ટિના અદ્ભુત રહસ્યો નામાભિધાનથી અલંકૃત થયેલી સિરિયલના એપિસોડમાં રજૂ થયેલી વાણીને શાંતિથી ધીરજપૂર્વક સાંભળનાર પ્રત્યેક શ્રોતાનો તથા આ સિરિયલ નિહાળનાર પ્રત્યેક દર્શકોનો અમો સાચા અંતસ્કરણપૂર્વક આભાર માનીએ છીએ. જય સચ્ચિદાનંદ.
તીર્થંકર વિહરમાન શત શત કોટિ પ્રણામ. જય કુલ્લા કેવળ જ્ઞાન. તીર્થંકર વિહરમાન શત શત કોટિ પ્રણામ. જય કુલ્લા કેવળ જ્ઞાન.